નવાપુરા પોલીસ સ્ટેશનની સરાહનીય તેમજ પ્રસંનીય કામગીરી જોવા મળી. વડોદરા શહેરના મે ઇન્ચાર્જ પોલીસ કમિશનર તથા અધિક પોલીસ કમિશનર શ્રી મનોજ નીનામા સાહેબ નાઓ તેમજ નાયબ પોલીસ કમિશનર ઝોન 2ના શ્રી અભય સોની સાહેબ તથા મદદનીશ પોલીસ કમિશનર શ્રી સી ડિવિઝનના એપી રાઠવા સાહેબ નાઓ દ્વારા આપેલ સૂચના મુજબ મહિલાઓ તથા બાળકો સંબંધિત ગુનાઓમાં ઝડપી ડિટેક્ટ કરી નિકાલ કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને નવાપુરા પોલીસ વિસ્તારમાંથી તારીખ 27/5/2024ના રોજ એક 14 વર્ષની બાળકી પોતાના ઘરેથી કહ્યા વગર જતી રહેલ હતી, જે બાળકીને નવાપુરા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એચ.એલ. આહિર સાહેબનાઓના સૂચનાથી નવાપુરા પોલીસની સ્ટાફની ટીમ બનાવી સદરી બાળકીને ગણતરીના જ કલાકોમાં શોધી લાવીને તેમના માતા પિતાને સોંપીને પ્રસન્નીય તેમજ સરાહનીય કામગીરી કરેલ છે. Bureau report Hetal Pandya, Navapura, Vadodara.